નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આજે તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે, ત્યારે આજે વહેલી સવારે કચ્છમાં જોરદાર ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. મિત્રો, મહત્વનું છે કે આ ભૂકંપના આંચકામાં તીવ્રતા ચાર પોઈન્ટ એકની માપવામાં આવી છે. ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર પણ દોડી આવ્યા હતા. મહત્વનું છે કે આ ભૂકંપના આંચકાનું એપિસેન્ટર કચ્છના ખાવડાથી ત્રીસ કિલોમીટર દૂર એસ્ટ નોર્થ એસ્ટમાં નોંધવામાં આવ્યું છે અને આ ભૂકંપનો આંચકો જમીનની અંદર પંદર પોઈન્ટ બે કિલોમીટરના અંતરે આવ્યો છે. ભૂકંપના આંચકાના સમયની વાત કરીએ તો વહેલી સવારે આઠ વાગ્યે અને છ મિનિટની આસપાસ આ ભૂકંપનો આંચકો આવ્યો હતો. તો મિત્રો, વૈજ્ઞાનિકો પણ અત્યારે માની રહ્યા છે કે આવી રીતે નાનકડા ભૂકંપના આંચકા આવે છે તે ઘણી સારી વાત છે, કારણ કે તે મોટા આંચકાને તે રોકી શકવામાં મદદરૂપ થતા હોય છે. પરંતુ મિત્રો, આંચકો નાનો હોય કે મોટો હોય, એક ગભરાટનો માહોલ ચોક્કસથી છવાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર લઈને મળતા રહીશો, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.